એ ઊભા રહેજો, હું દાંત કાઢું ને એવો વિડિયો ઉતારજો. અને આ રંગોળી ને બધું આવી જવું જોઈએ હો હરખું.
હા, પણ દાંત તો કાઢ, કયું ની જડબું સડાવીને બેઠી છો.
પાછો મારો આવવો જોઈએ અને આ જો મેં ડીમ ડીમિયા ફિટ કર્યા છે ને એનો આવવો જોઈએ હો, સરસ મજાનો.
હા, એટલે રંગોળી બનાવતી હોય ને એને હમું જો, અહીંયા જોવાની જરૂર નથી.
ઓહોહો, વિડિયો ઉતારી દે છે ને તા તો હવા કરે હાવ. આઈ રે દિવાળી સુનો રે ઘર વાલી, મેને બનાઈ ખૂબસૂરત રંગોલી.
હવે મોઢું બંધ કર્યા વગરની વિડીયો ઉતારવા દેની, નકર હું તને છે ને વિડીયો નહીં ઉતારી દઉં.
તે ગીત ગાતા ગાતા જ વિડિયો ઉતારવાનો હોય, નો એમનેમ કઈ મોઢું સડાવીને ઉતારવાનું હોય. લાવો જીને જોવા દ્યો જીને, કેવો ઉતાર્યો છે તમે વિડિયો. ઓહોહો, હાવ ઠોઠડીને પેટનો વિડિયો ઉતાર્યો છે. આવો કઈ વિડિયો ઉતારવાનો હોય? અને આ ડબલું મોબાઈલ આવું બદલાવો.
એ નો વિડીયો જોતો હોય ને તો કાંઈ નહીં, હું હમણાં ડિલીટ મારી દઈ.
ના ના ભાઈ, રાખજો નહીં, આવો તો આવો મૂકવા તો થાય. હવે હાલો, એક મારો આમ ચોખટ ઉપર આપણે ઊભા રહીને એવો ફોટો પાડી દો મને. ન્યા જો મેં મસ્ત ડેકોરેશન કર્યું છે.
હા જા, ઊભી રહી જા, હાલ ફટાફટ. હાલ, હવે એક પડી ગયો, હવે કોઈ પાડવાના છે?
એ સંપાબેન, હાલો હાલો, આપણે જલપાબેનની ઘરે રંગોળી કરવા જવાની છે. લે, રંગોળી એ હવે આપણે કરી દેવાની છે. કલર ને સુવક ને એવું તો બધું એનો ગગો અહીંથી લઈને ગયો છે.
હાલ તો હવે તાર ફોટા નથી પાડવાના તો હું જાઉં ફટાકડા ફોડવા.
હા જાઓ, તમારે તો જોતું તેવું મળી ગયું ને, હવે કઈ ફોટા નહીં પાડી દ્યો.
હા તે એમ જ હોય, અહીં હટકવાનો મોકો મળે ને તો હટકી જ જવાનું હોય.
તે હે કાજલી, તારે રંગોળી થઈ ગઈ કે તારે બાકી છે? હા, મારે તો થઈ ગઈ. મેં તો એક નાનું એવું ફૂલડું કરી નાખ્યું. મને તેટલી બધી કઈ ફાવતી નથી રંગોળી કરવાની. ત્યાં જલપાબેનનો ફોન આવ્યો કે તમે ને સંપાબેન અહીંયા આવો ની, મારથી રંગોળી હરખી નથી થતી. તો તારથી તાર ઘરે હરખી નથી થતી તો ન્યા થઈ જાહે તારથી હરખી? અહીંયા દોરી તમે દેજો ને, કલર તો મને પૂરતા આવડે છે. હા તો હાલ ફટાફટ ન્યા જઈ આવી, રંગોળી કરી આવી. પછી ઓલી રમલીનો ફોન આવ્યો તો કે ન્યા છે ને બધા છોકરા ને છોકરીઓ ને બધા મળવાના છે, તો આપણે બાયું ન્યા જાય, ન્યા છોકરા ને છોકરીઓ ફટાકડા ફોડશે અને આપણે બાયું ગપ્પા મારશું. હા તો હાલ હટાહટી રંગોળી કરી આવી. એ સંપાબેન, તમે તો મસ્ત રંગોળી બનાવી છો. હા, મને તો રંગોળી બનાવવી બહુ ગમે, એટલે હું તો છે ને મસ્તીની જ બનાવું. લે કાશી, જલપાબેનને તો રંગોળી થઈ ગઈ છે. જલપાબેન, તો તમે કેમ મને ફોન કર્યો તો કે હાલો તમે ને સંપાબેન રંગોળી કરવા? એ પછી છે ને સિંટુડાના પપ્પા કે લાય હું તને રંગોળી દોરી દઉં, તું એમાં કલર તો પૂરી હેગ ને. એટલે મેં કીધું કે આ દોરી દો ને, કલર તો હું પૂરી લે. એટલે મેં તમને ફોન કર્યો કે હાલો ને તમે ને સંપાબેન થોડાક મારા કલર આમાં પૂરવાના છે તો પૂરવા લાગો. આ તો હાલો ફટાફટ કલર પૂરી દે. ઓલો લીલો કલર આમનો આપો એટલે હું અહીં પૂરી દઉં. આ તો સિંટુડો માન્યાથી લઈ ગયો તો ઈ જ કલર છે ને જલપાબેન? હા તો ઈ જ છે ને, મેં ક્યાં કલર લીધા હતા? તમારા આ હારું કાં ફ્રીના કલર ને ફ્રીની રંગોળી ને એ તોય મસ્ત મજાનું ઝગઝગાટી કરે તમાર ઘર.
હા, તો એમ જ હોય ને, તમારે કેટલા કલર તમે લઈ આવ્યા હતા, પછી વધે તો એ તમે ક્યાં નાખો? એના કરતાં હું કહું લાવો ને ચંપાબેન પાસે થોડાક કલર લઈ આવું.
હા, મારે તો થોડાક જ જોઈએ, આ તો તમારા હાટુ હું વધારે લઉં, મને ખબર જ હોય કે તમે માગવા આવવાના જ છો.
હે ચંપાબેન, તે તમે દેરાણી ન લેતા આવ્યા?
ના રે ના, એનું હું આય કામ, એને ક્યાં આવડે? મારે તેને યારે બાથણું થયું છે એટલે ન લેતા આવી હું.
લે, તમે આવ્યા ભેગું બાથણી કરી નાખ્યું?
એ ઈ જ કાળી ચૌદશ ને દી આવ્યા ને એટલે કકરાટ જ કર્યો નકરો આવીને, પછી મેં થોડુંક બોલી દીધું.
તમારી ઈ હારું, તમે બે પાછું હરખે હરખ્યું થઈ જાવ ને એટલે કાંઈ વાંધો ન આવે. પણ તમે આ લપ મૂકો ને, હું તમને શું કહું, આપણે હાલો ની એક રંગોળીની કોમ્પિટિશન રાખી.
અરે વાહ કાજલી, તારો આ આઈડિયા સારો છે હો. ઓમે વૈશમાં દિવાળી પછી ધોકો આવે છે ને, તો આપણે ધોકાના દિવસે છે ને રંગોળીનું કોમ્પિટિશન રાખી.
પણ મને તો એવી બધી આવડતી નથી, તો હું કેમ એમાં કોમ્પિટિશનમાં રહું?
અરે જેવી આવડે એવી બનાવવાની હોય, કોમ્પિટિશનમાં શું હોય, જેને નંબર આવ્યો એ જીતે. અને આપણે છે ને એક કામ કરી, જીતવા વાળા છે ને 5000 ઇનામ દે. હા તો હાલો, આપણે આકડી રમલીન ઘરે ભેગા થાય છે ને, ત્યાં બધું આયોજન કરી કે હું કરવું ને હું ન કરવું.
એ જલપાબેન, તમારી રંગોળી છે ને તમે સવારે પૂરી કરી નાખજો. અને સંપાબેન, હાલો આપણે રમલીન ઘરે જઈ ત્યાં બધું નક્કી કરી કે આપણે શું કરવું ને શું ન કરવું કોમ્પિટિશનમાં.
હા તો હાલો જાય.
હા તો તમે બે હલક્યું થાવ તા હું આ બધું ઠેકાણા કરીને આવું.
આ મા દીકરીને હું અહીંયા બોલાવ્યું હોય છે?
અરે તે આપણે બધા હળી મળીને જ ભેગા થઈને ફટાકડા ફોડી છે ઈને.
હા, ઈ વાત તો હાચી, પણ આની મારે છે ને ધનતેરસના દિવસે જ બાથણું થઈ ગયું હતું. હેલો ફ્રેન્ડ, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ટાટા, બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.